નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવી છે જે આ વિડીયોમાં, એમાં ખાસ કરીને આવનારા બજેટ ઉપર ખાસ વાત કરશું આપણે. પહેલી ફેબ્રુઆરીએ બજેટ રજૂ થવાનું છે. ઘણા બધા લોકો પૂછતા હોય છે કે બજેટ આવે છે તો રોકાણ કરવું, શું કરવું, પોર્ટફોલિયોમાં કાંઈ ઘટાડો કરવો કે ઉમેરો કરવો. મારે એ લોકોને એટલું જ કહેવાનું છે કે પહેલી ફેબ્રુઆરીએ બજેટ છે તો બજેટના દિવસે મોટી ઉથલપાથલ જોવા મળશે. આમ જોવા જાય તો આજે પણ આપણને કેવી બધી ઉથલપાથલ જોવા મળી છે. સેન્સેક્સની આજે એક્સપાયરી છે, વીકલી એક્સપાયરીમાં સેન્સેક્સમાં આપણને જબરજસ્ત ઉથલપાથલ જોવા મળતી જ હોય છે, જે આજે આપણને જોવા મળી છે. બજેટના દિવસે પણ આ જ સિચ્યુએશનમાં આપણે હોઈશું. મોટી વધઘટ બજેટના દિવસે જોવા મળશે, કેમ કે શનિવાર છે, બજાર ચાલુ રહેશે. ઇન્વેસ્ટર્સને એટલું જ કહેવાનું છે કે કોઈ પણ પ્રકારના ગભરાટમાં શેરો વેચવા નહીં અને નવા લેવાનું પણ જોખમ કરવું નહીં. એટલે ટ્રેડિંગથી બજેટના દિવસે દૂર રહેવું એવી મારી સલાહ છે. હા, એક બીજું કરી શકાય કે પહેલી તારીખે બજેટ છે, એ દિવસે શેર બજાર ચાલુ છે, તો અઠ્યાવીસ ઓગણત્રીસ તારીખે કે ત્રીસ તારીખે તમારા હાથ ઉપર જે કાંઈ ફંડ હોય અથવા તો તમે આઈપીઓ ભરતા હો અને આઈપીઓ એ દિવસોમાં ન ભરી અને ત્રણ ચાર દિવસ સ્પેર રાખી ફંડને અને એ તમે તમારા બ્રોકર ત્યાં ટ્રેડિંગ એકાઉન્ટમાં ફંડ રાખો. જો માર્કેટમાં ત્રણથી ચાર હજાર પોઈન્ટનો કોઈ પણ કારણસર બજેટની જાહેરાતના લીધે કડાકો બોલે તો તમારે શેર લઈ શકાય. અથવા બીજી બાજુ એવું પણ કહી શકું કે તમારા પોર્ટફોલિયોમાં અમુક શેરો જે છે કે જે તમે ટૂંક સમયમાં એમાંથી નીકળવા માગો છો, તો બજારમાં ત્રણ ચાર હજાર પોઈન્ટની તેજી થાય તો તમે થોડા શેર વેચીને પણ પ્રોફિટ બુક કરીને પણ નીકળી શકો. એટલે એવું કરી શકાય કે જો બજાર વધારે ઘટે તો ફંડ હાથ ઉપર રાખજો, ત્રણ ચાર હજાર પોઈન્ટ તૂટે તો થોડા શેર લેવાના રહેશે. બજાર વધે ત્રણ ચાર હજાર પોઈન્ટ તો આપણી પાસે જે માલ છે એ વેચીને પણ પૈસા રોકડા કરવાના છે, કેમ કે બજેટ પછીના આઠ દસ દિવસમાં બજાર પાછું સ્થિર થઈ જશે. બજારનો જે ઉભરો હોય એ ઠલવાઈ જશે, બજારમાંથી જે ડેઇલી ટ્રેડરો છે એ નીકળી જશે. એટલે એ દસ દિવસ દરમિયાન પાછી પરિસ્થિતિ સામાન્ય થઈ શકે છે. એટલે એવું કરજો કે ફંડ હાથ ઉપર રાખજો, બજાર બહુ ઘટે તો શેર લેજો, બજાર બહુ વધે તો જે પોર્ટફોલિયો છે એમાંથી શેર વેચજો. બજેટને લઈને ઘણી બધી ચર્ચાઓ થઈ રહી છે. આપણા નાણામંત્રી શ્રી નિર્મલાબેન સીતારામન ઘણી બધી મિટિંગો પણ કરી રહ્યા છે, જુદી જુદી સંસ્થાઓ, કંપનીઓના વડાઓ સાથે મિટિંગ થઈ રહી છે. એને લઈને એક એવા પણ સમાચાર છે કે કદાચ કોર્પોરેટ ટેક્સમાં સ્ટાર્ટઅપમાં અઢાર ટકાની જે અગાઉ બેનિફિટ મળતો હતો એ જ બેનિફિટની વાત છે કે જો કોર્પોરેટ ટેક્સ નવી કંપનીઓવાળાને અઢાર ટકા કરવામાં આવે તો એક મોટી તેજી આવવાની શક્યતા બજારમાં છે. બીજું, ડાયરેક્ટ ટેક્સમાં પણ મોટા ફેરફારોને લઈને વાતો થઈ રહી છે કે ડાયરેક્ટ ટેક્સમાં પણ મોટી રાહત આપવામાં આવશે આ બજેટમાં.
વાત તો ત્યાં સુધી છે કે પંદર લાખ રૂપિયા સુધી ટેક્સ ફ્રીની વાત કરવામાં આવે છે. આટલી બધી રાહતની તો અપેક્ષા નથી, પરંતુ જો ડાયરેક્ટ ટેક્સમાં કોઈ પણ પ્રકારનો બેનિફિટ મિડલ ક્લાસ માટે જાહેર કરવામાં આવશે તો પણ બજારમાં મોટી તેજી થશે. એક વાત એવી પણ છે કે જો કોઈ પણ પ્રકારની રાહત આપવામાં નહીં આવે તો આ બજેટમાં લોકોને સારી એવી રાહતની અપેક્ષા છે. જો રાહત આપવામાં નહીં આવે તો બજાર ઘટી પણ શકે છે અને તૂટી પણ શકે છે.